કૃષ્ણ કનૈયા લાલ કી જય. આઈ એમ વેરી વેરી સોરી કાના, તને ભૂલી ગઈ, કાના તને ભૂલી ગઈ, હું તો ગાંડી ગેલી થઈ. આઈ એમ વેરી વેરી સોરી કાના, તને ભૂલી ગઈ. તારા ગમતા વાઘા લેવા હું તો ડાકોર ગામે ગઈ, હું તો ડાકોર ગામે ગઈ, હું તો ગલિયો ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી કાના, તને ભૂલી ગઈ. તારા ગમતા ચલો લેવા હું તો તાલાપરમાં ગઈ, હું તો તાલાપરમાં ગઈ, તારી સખી મારી સખી ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી કાના, તને ભૂલી ગઈ. તારો ગમતો હારલો લેવા હું તો માણેક ચોકમાં ગઈ, હું તો માણેક ચોકમાં ગઈ, મારા છોકરા ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી કાના, તને ભૂલી ગઈ. તારી ગમતી મોરલી લેવા હું તો માધાપરમાં ગઈ, હું તો માધાપરમાં ગઈ, મારી બેનપણી ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી કાના, તને ભૂલી ગઈ. તારો ગમતો મુંગટ લેવા હું તો દ્વારકામાં હું ગઈ, હું તો દ્વારિકામાં ગઈ, હું તો રસ્તો ભૂલી ગઈ. આઈ એમ વેરી વેરી સોરી કાના, તને ભૂલી ગઈ.